સેલવાસ ખાતે યોજાનારા કાર્યક્રમ માટે સુરત એરપોર્ટ આવેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સુરત ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્વાગત કરાયું હતું સુરત એરપોર્ટ પર વડાપ્રધાને આવકારવા સુરત ભાજપના નેતાઓ સહિત કાર્યકરો ઉમટી પડ્યા હતા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દક્ષિણ ગુજરાતના સેલવાસ ખાતે આયોજિત કાર્યક્રમમાં ભાગ લેવા માટે સુરત એરપોર્ટ પર આવી પહોંચ્યા હતા ભર બપોરે સુરત એરપોર્ટ પર આવેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલા ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી આર પટેલ ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાંસદ પ્રભુ વસાવા મંત્રી મુકેશ પટેલ પ્રફુલ પાનસરિયા સંદીપ દેસાઈ કુમાર કાનાણી સંગીતા પાટીલ અરવિંદ રાણા મનુ ફોગવા સહિતના ધારાસભ્યો સુરત ભાજપના નેતાઓ અને કાર્યકરો ભવ્ય સ્વાગત કર્યું હતું વડાપ્રધાન સુરત એરપોર્ટ પર આવતા જ ભાજપીઓ પણ એરપોર્ટ ખાતે ઉમટી પડ્યા હતા અને તેમને આવકારવા નેતાઓ અને કાર્યક્રમોમાં સ્થાનગ્રહણ જોવા મળ્યો હતો તેઓ અહીંથી સીધા સેલવાસ હેલિકોપ્ટર મારફતે ગયા હતા અઝર કુરસી સાથે પ્રકાશવાળા